બનાસકાંઠા સરહદી ગામોમાં જડબેસલાક સુરક્ષા તંત્ર એલર્ટ થયું છે, ત્યારે પોલીસ દ્વારા સરહદી ગામોમાં સુરક્ષા વધારીને પેટ્રોલિંગ શરૂ કરાયું છે. વહીવટી તંત્ર દ્વારા પણ સુરક્ષાને લઈને માસ્ટર પ્લાન ઘડી કાઢ્યો છે અને તમામ પ્રકારની સુરક્ષાઓથી તંત્ર સજ્જ થયું છે. ભારત પાકિસ્તાનની વર્તમાન સ્થિતિને જોતા ભારત પાકિસ્તાન સરહદે આવેલા બનાસકાંઠા જિલ્લામાં પણ વહીવટી તંત્ર એલર્ટ બન્યું છે. જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના સિનિયર અધિકારીઓએ બેઠકો યોજીને સરહદી વિસ્તારોમાં સુરક્ષા માટે માસ્ટર પ્લાન ઘડી કાઢ્યો છે. જો કોઈ આપાતકાલીન સ્થિતિ ઊભી થાય તો તેને પહોંચી વળવા emergency health centre, doctors, paramedical staff, Indo Pak border પર સિવિલિયન્સના જવા પર પ્રતિબંધ સહિતના જરૂરી પગલાં લેવાયા છે. આ ઉપરાંત જિલ્લા પોલીસ દ્વારા સરહદી ગામોમાં સતત રાઉન્ડ the clock patrolling કરીને પરિસ્થિતિ પર સજાગ નજર રાખવામાં આવી રહી છે. તેમજ વાવ, સુઈગામ તાલુકાના ચોવીસ ગામોના લોકોને જો સ્થળાંતર કરવાની જરૂરિયાત ઊભી થાય તો તેમને સુરક્ષિત સ્થળે ખસેડવા, રહેવા, જમવા, આરોગ્ય વગેરે માટેનું ફૂલપ્રૂફ પ્લાન તૈયાર રાખવામાં આવ્યો હોવાનું જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવ ભરેલી પરિસ્થિતિને જોતા વાવ, સુઈગામ વિસ્તારના સરહદી ગામોમાં સુરક્ષાના પૂરતા બંદોબસ્ત કરાયા છે. તેથી જિલ્લાવાસીઓએ કોઈપણ પ્રકારની અફવાઓ પર ધ્યાન આપવું નહીં તેમજ જિલ્લા પોલીસ વડાએ વધુમાં ઉમેર્યું હતું.
તૈનાત કરાઈ છે, કેટલા ડોક્ટર્સ, કેટલા મેડિકલ સ્ટાફ, એની કોઈ વ્યવસ્થા?
સરહદી વિસ્તારના જે ગામો છે એમાં જે આપણા પેરામિલિટરી ફોર્સ છે એમના માટે પણ ઇમરજન્સીમાં જે મેડિકલ સુવિધાનું અલગથી સેન્ટર ઊભું થાય તેવી પણ અત્યારે વ્યવસ્થા ચાલી રહી છે. આ ઉપરાંત જે પણ આરોગ્ય કેન્દ્રો છે, જે પણ હોસ્પિટલ છે, એ પણ તમામ મેડિકલ સુવિધાથી સજ્જ છે. આ ઉપરાંત જે મેડિકલ એસોસિએશન છે તેમને પણ સાથે રાખી અને ઇમરજન્સીની સિચ્યુએશનમાં જે ખાનગી ડૉક્ટરો અને હોસ્પિટલો પણ સહયોગ કરે એ માટેના પણ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે.
જો કદાચ સરહદી વિસ્તારના અને જિલ્લા વહીવટીતંત્રની શું ખાસ તૈયારીઓ?
હાલના સમયમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે બોર્ડર પાસે પરિસ્થિતિ ઊભી થઈ છે તેના અનુલક્ષીને ગઈકાલે રાત્રે અંદાજિત પોણા દસ વાગ્યાની આજુબાજુ સુઈગામ અને વાવ તાલુકાના સરહદી નજીકના ચોવીસ જેટલા જે ગામો છે એમાં બ્લેકઆઉટનું પાલન કરવામાં આવ્યું હતું અને તમામ જે ગ્રામજનો છે એનો સહયોગ મળ્યો હતો. આ ઉપરાંત ઝીરો પોઈન્ટથી અંદાજિત બાવીસ કિલોમીટરનો જે વિસ્તાર છે એ હાલમાં સંપૂર્ણ વિસ્તાર બીએસએફ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યો છે અને બીએસએફની બટાલિયન્સ દ્વારા હાલમાં જે પણ આગળની એલર્ટ રહેવાની કે સુરક્ષાની કામગીરી છે તે ચાલી રહી છે. કોઈ પણ જે ઇમરજન્સીની સિચ્યુએશન આવે તો એના માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારી કરવામાં આવી છે. ગ્રામ્ય વિસ્તારના જે સરહદી વિસ્તારના ગામો છે ત્યાં આગળ ફૂડ સપ્લાય, મેડિકલ સપ્લાય વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. જે સરકારી આરોગ્ય કેન્દ્ર, હોસ્પિટલો છે ત્યાં જનરેટર સેટ સાથેની વ્યવસ્થા છે. આ ઉપરાંત ઇમરજન્સીની સિચ્યુએશનમાં જે પણ ટ્રાન્સપોર્ટની સુવિધાની જરૂર હોય કે ડમ્પર કે અન્ય મટીરિયલની જરૂર હોય એના માટેની પણ તૈયારી રાખેલી છે. વોલન્ટિયર્સને પણ તૈયારી કરાવવામાં આવી છે. આમ કોઈપણ જો ઇમરજન્સીની સિચ્યુએશન આવે એના માટે હાલમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ જે તૈયારી છે એ ચાલી રહી છે. પણ આ સાથે હું કહેવા માગીશ કે ચોક્કસથી સાવધાન અને સાવધાની અને કાળજી રાખવી જોઈએ, પણ ગભરાટની પણ કોઈ જરૂર નથી. જે પણ હાલમાં જે કાર્યવાહી કરવામાં આવી છે એ કોઈ જો ઇમરજન્સી સિચ્યુએશન ઊભી થાય તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ તમામ કામગીરી ચાલી રહી છે.
સર, સરહદી.
નિર્માણ થયું છે. પોલીસ અને તંત્ર દ્વારા કયા પ્રકારની કામગીરી છે તે હાલ કરવામાં આવી છે?
બનાસકાંઠા જિલ્લો જે છે એ પાકિસ્તાન સરહદને અડીને આવેલો જિલ્લો છે. પોલીસ દ્વારા જે છે એ સતત ગામડા જે ગામડાઓ સરહદ સાથે જોડાયેલા છે તે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અમે લોકો વ્હીકલ ચેકિંગ બી કરી રહ્યા છે, પરંતુ ચેનલના માધ્યમથી દરેક નાગરિકોને જણાવવા માંગીશ કે ખોટી અફવાથી દરેક નાગરિકો દૂર રહે છે. કોઈ પણ પેનિક થાય એવી કોઈ સિચ્યુએશન નથી. દરેક વસ્તુ જે છે એ અંડર કંટ્રોલમાં છે અને પોલીસ ઉપર અને તમામ બાકી એજન્સી ઉપર વિશ્વાસ રાખે. કોઈ પણ એવી પરિસ્થિતિ હશે તો અમે સૌથી પહેલાં આપણા જ ચેનલના માધ્યમથી લોકોને જણાવીશું. હાલમાં પરિસ્થિતિ ખૂબ શાંત છે, લોકો કોઈ પેનિકમાં ના આવે. જો કોઈ પણ બ્લેકઆઉટનો મેસેજ મળે છે તો બ્લેકઆઉટનો મેસેજ એટલા ગામડાઓ પૂરતો હોય છે, તે માત્ર પ્રિકોશન માટેનો હોય છે, તકેદારી માટેનો હોય છે, જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ નાગરિકોએ ગભરાવું નહીં. પોલીસ તરીકે અમે અને તમામ બાકીની એજન્સીઓ પોતાનું કામ કરી રહી છે. Thank you, જય હિન્દ.